રાજ્યમાં છેવાડાના માનવીને પ્રાથમિક જરૂરિયાતો સંતોષાય તેના માટે સરકાર અલગ અલગ યોજનાઓ બનાવે છે, જેવી કે નલ સે જલ યોજના, બેટી પઢાઓ બેટી બચાવો યોજના, awas yojana, મફત અથવા સસ્તા અનાજને લગતી યોજના, રોજગારને લગતી યોજના. પરંતુ સરકાર યોજના તો બનાવે છે, સામાન્ય લોકો અને ગરીબી રેખા નીચે જીવતા લોકો માટે પણ આ યોજનાનો લાભ મંત્રીઓ, ધારાસભ્યો અને અધિકારીઓ પણ લે છે. એટલે પ્રશ્ન અહીંયા એ થાય કે ગરીબ કોને કહેવાય? મંત્રીઓ અને ધારાસભ્યોને કે પછી જેને એક ટંક જમવા માટે સંઘર્ષ કરવો પડતો હોય તેવા લોકોને? નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. રાજ્યમાં ભ્રષ્ટાચાર હદબાર ફૂલ્યો ફાલ્યો છે. મંત્રી સંત્રીથી લઈને કેટલાય નેતાઓ બેફામ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. મનરેગા યોજના હોય કે પછી awas yojana, બધે ગોલમાલ જ ચાલે છે. મનરેગામાં કૌભાંડ મંત્રી પુત્રોએ કર્યું હતું, આવાસ યોજનામાં ધારાસભ્યએ કર્યું છે. આજે વાત કરવી છે ધ્રોલમાં બહાર આવેલા આવાસ યોજનાના કૌભાંડની, કારણ કે ધ્રોલમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ધારાસભ્યના પુત્રએ લાભ લીધો છે. છોતેર કાલાવડ વિધાનસભાના ધારાસભ્ય મેઘજી ચાવડાના પુત્ર મોહિતે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લીધો છે. વૈભવી જીવન જીવતા પુત્રએ આવાસ યોજનામાં લાભ લેતા વિવાદ જાગ્યો છે. ત્યારે કોંગી કોર્પોરેટરે સમગ્ર મામલે ઊંડી તપાસની પણ માંગ કરી છે. નીતિ નિયમને નેવે મૂકી આવાસમાં મકાન લીધાના આરોપ લાગ્યા છે. ત્યારે આવાસ યોજનામાં લાભ લેવા માટે અરજદારના કુટુંબમાં કોઈ સભ્ય ભારતભરમાં કોઈ પણ જગ્યાએ પોતાની માલિકીનું પાકું મકાન ધરાવતો હોવો જોઈએ તેવો નિયમ છે. પણ આમના પિતા ધારાસભ્ય મેઘજી ચાવડાએ ચૂંટણી સમયે રજૂ કરેલા એફિડેવિટમાં અઢળક સંપત્તિ દર્શાવેલ છે. ત્યારે ધ્રોલ નગર પાલિકાના ચીફ ઓફિસર નિકુંજ વોરાને આ બાબતે પૂછતા તેણે ગલ્લા તલ્લા કરી જવાબ ન આપ્યો, ત્યારે ઉલટાનું ધારાસભ્યની દલાલી તેમણે કરી હતી. જામનગરના ધ્રોલના ધારાસભ્ય મેઘજી ચાવડાના દીકરાએ પીએમ આવાસ યોજનાનો લાભ લીધો હોવાનો આરટીઆઈ એટલે કે માહિતી અધિકાર અરજીમાં મોટો ખુલાસો થયો છે. ધારાસભ્યના પુત્રને પીએમ આવાસ યોજનાનો લાભ મળતા વિવાદ સર્જાયો છે અને જામનગરમાં રાજકારણ ગરમાયું છે. ત્યારે સમગ્ર મામલે ધારાસભ્યએ વાત સ્વીકારી છે. એમએલએના પુત્રએ લાભ મેળવ્યો હોવાના પુરાવા પણ સામે આવ્યા છે. આરટીઆઈની માહિતી મુજબ વાત કરીએ તો ધારાસભ્યના પુત્ર મોહિત દ્વારા ધ્રોલ નગરપાલિકા વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી સહાય મેળવીને પોતાનું મકાન બાંધવાનું કામ પણ શરૂ કર્યું હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાએ ભાજપના વધુ એક ધારાસભ્ય પુત્રને વિવાદમાં લાવી દીધો છે અને કયા નિયમો અનુસાર આ લાભ લેવામાં આવ્યો છે તે સૌથી મોટો સવાલ ઉભો થયો છે. મોહિત ચાવડા એક લક્ઝરિયસ જીવનશૈલી જીવે છે, ત્યારે તેમણે ગરીબો અને મધ્યમ વર્ગ માટેની આવાસ યોજનાનો લાભ લેતા અનેક ભ્રમણાઓ અને પ્રશ્નાર્થ ઉભા થયા છે. એક ધારાસભ્યના પુત્ર દ્વારા આ યોજનાનો લાભ કયા આધાર પર લેવામાં આવ્યો તે મોટો પ્રશ્ન છે. સામાન્ય ગરીબ લોકોને આવાસ યોજનામાં લાભ લેવા માટે અનેક દસ્તાવેજો રજૂ કરવા પડે છે અને સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડે છે. ત્યારે શું ધારાસભ્યના પુત્રને આવાસમાં લાભ લેવા માટે કોઈ નીતિ નિયમો લાગુ નથી પડતા?
તેવા સવાલ અનેક અહીંયા ઉઠી રહ્યા છે. જનતા પણ સવાલ ઉઠાવી રહી છે અને આ મુદ્દે કોંગ્રેસના સ્થાનિક કોર્પોરેટરે આ બાબતની સઘન તપાસ કરવા માંગ પણ કરી છે. આ ઘટનાએ ભાજપ સરકારની પારદર્શિતા અને ગરીબલક્ષી યોજનાઓના અમલીકરણ પર ગંભીર સવાલો ઉભા કર્યા છે. હવે જોવું રહ્યું કે આ મામલે સરકાર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. તમને શું લાગી રહ્યું છે, કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.